એક નાનકડા ગામમાં રામજીભાઈ નામના એક વૃદ્ધ ખેડૂત રહેતા હતા. રામજીભાઈ ખૂબ જ ગરીબ હતા, પરંતુ તેઓ સંતોષી અને હંમેશા ખુશ રહેતા હતા. તેમને બે પુત્રો હતા, મોહન અને સોહન. મોહન મોટો હતો અને ખૂબ જ લાલચી હતો. તે હંમેશા ધન અને સંપત્તિ પાછળ દોડતો હતો અને માનતો હતો કે દુનિયામાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ પૈસો જ છે. સોહન નાનો હતો અને તે તેના પિતાની જેમ જ સંતોષી અને દયાળુ હતો. તે માનતો હતો કે સાચું સુખ પૈસામાં નહીં, પરંતુ પ્રેમ અને સંબંધોમાં રહેલું છે. એક દિવસ રામજીભાઈ ખૂબ બીમાર પડ્યા. તેમને લાગ્યું કે તેમનો અંત નજીક છે. તેમણે પોતાના બંને પુત્રોને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, મારા પ્રિય પુત્રો, હવે મારો અંત નજીક છે. મારી પાસે તમને આપવા માટે વધારે ધન નથી, પરંતુ હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું. મોહને તરત જ પૂછ્યું, પિતાજી, તમારી પાસે કેટલી સંપત્તિ છે? તમે તે બધું કોને આપશો? રામજીભાઈ દુઃખી થયા. તેમણે કહ્યું, મોહન, તું હજી પણ પૈસા વિશે જ વિચારે છે. શું તને મારા જીવનની કોઈ કિંમત નથી? સોહને કહ્યું, પિતાજી, કૃપા કરીને તમે ચિંતા ન કરો. અમે જાણીએ છીએ કે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ શું છે. તમે અમને જે કહેવા માંગો છો તે કહો. રામજીભાઈએ કહ્યું, મારા પ્રિય પુત્રો, હું તમને એ કહેવા માંગુ છું કે જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ ધન નથી, પરંતુ પ્રેમ, સંબંધો અને સંતોષ છે. જે વ્યક્તિ પાસે આ વસ્તુઓ હોય છે, તે જ સાચો સુખી માણસ છે. મોહને કહ્યું, હું તમારી વાત સાથે સહમત નથી પિતાજી. હું માનું છું કે ધન જ બધું છે. જેની પાસે ધન હોય છે, તેની પાસે બધું જ હોય છે. સોહને કહ્યું, હું પિતાજી સાથે સહમત છું. હું માનું છું કે સાચું સુખ પૈસામાં નથી, પરંતુ લોકો સાથેના આપણા સંબંધોમાં છે. રામજીભાઈએ કહ્યું, હું જાણું છું કે તમે બંને અલગ અલગ વિચારો ધરાવો છો. તેથી હું તમને બંનેને એક પરીક્ષા આપવા માંગુ છું. જે આ પરીક્ષામાં સફળ થશે, તેને જ મારી સંપત્તિ મળશે. મોહન ખુશ થયો. તેણે વિચાર્યું કે આ પરીક્ષામાં સફળ થવું તેના માટે ખૂબ જ સરળ હશે. સોહન થોડો ચિંતિત હતો, પરંતુ તેણે તેના પિતા પર વિશ્વાસ રાખ્યો. રામજીભાઈએ તેમના બંને પુત્રોને એક એક થેલી આપી અને કહ્યું, તમારે બંનેએ આ થેલી લઈને ગામમાં જવાનું છે અને તેમાં સૌથી મૂલ્યવાન વસ્તુ ભરીને લાવવાની છે. તમારી પાસે ફક્ત એક દિવસનો સમય છે.
મોહન તરત જ ગામમાં નીકળી પડ્યો. તેણે ગામના સૌથી ધનવાન લોકોના ઘરે જઈને તેમની સંપત્તિ જોવાનો પ્રયત્ન કર્યો. તેણે સોનું, ચાંદી, હીરા અને મોંઘી વસ્તુઓ ભેગી કરી અને પોતાની થેલી ભરી દીધી. તે ખૂબ જ ખુશ હતો, કારણ કે તેને ખાતરી હતી કે તે જ આ પરીક્ષામાં સફળ થશે. સોહન ધીમે ધીમે ગામમાં ફરતો રહ્યો. તેણે જોયું કે ઘણા લોકો ગરીબ અને દુઃખી છે. તેણે તે લોકોને મદદ કરવાનું નક્કી કર્યું. તેણે ગરીબોને ભોજન આપ્યું, બીમારોની સેવા કરી અને દુઃખી લોકોને દિલાસો આપ્યો. સાંજ સુધીમાં તેની થેલી ખાલી હતી, પરંતુ તેનું હૃદય સંતોષથી ભરેલું હતું. બીજા દિવસે બંને પુત્રો તેમના પિતા પાસે પાછા આવ્યા. મોહને ગર્વથી પોતાની ધનથી ભરેલી થેલી બતાવી અને કહ્યું, પિતાજી, જુઓ, હું તમારા માટે સૌથી મૂલ્યવાન વસ્તુઓ લઈને આવ્યો છું. હવે આ બધી સંપત્તિ મારી છે. રામજીભાઈ મોહનની થેલી જોઈ અને દુઃખી થયા. પછી તેમણે સોહનને પૂછ્યું, દીકરા, તારી થેલી ક્યાં છે? તું શું લઈને આવ્યો છે? સોહને કહ્યું, પિતાજી, મારી થેલી ખાલી છે, પરંતુ હું તમારા માટે પ્રેમ અને સંતોષ લઈને આવ્યો છું. આજે મેં ઘણા ગરીબ અને દુઃખી લોકોને જોયા અને મેં તેમને મદદ કરવાનો પ્રયત્ન કર્યો. મને લાગે છે કે લોકોના ચહેરા પર સ્મિત લાવવું એ જ સૌથી મૂલ્યવાન વસ્તુ છે. રામજીભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, દીકરા સોહન, તે જ આ પરીક્ષામાં સફળતા મેળવી છે. તું સાચો જ્ઞાની છે. હું મારી બધી સંપત્તિ તને આપું છું. મોહન આ સાંભળીને ચોંકી ગયો. તેને પોતાની લાલચ અને મૂર્ખતા પર ખૂબ પસ્તાવો થયો. તેને સમજાયું કે તેના પિતા સાચું કહેતા હતા. જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ ધન નહીં, પરંતુ પ્રેમ, સંબંધો અને સંતોષ છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચું સુખ ધન અને સંપત્તિમાં નથી, પરંતુ તે પ્રેમ, દયા અને સંતોષમાં રહેલું છે. આપણે હંમેશા બીજાને મદદ કરવી જોઈએ અને પોતાના જીવનને સાર્થક બનાવવું જોઈએ.